નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર, ગુજરાતી વ્લોગ ચેનલ, હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો હાલ આપણે છે પાવાગઢની અંદર અને પાવાગઢની અંદર હાલ હું રોકાણો છું હેરિટેજ હોટલની અંદર. તો મિત્રો સવાર થઈ ગઈ છે, અમે લોકો તૈયાર થઈ ગયા છે, પેકિંગ પણ થઈ ગઈ છે. મારી સાથે છે વિપુલસિંહ ચૌહાણ, જે શર્મિષ્ઠા સ્ટુડિયો જેમની ચેનલ પણ છે અને સ્ટુડિયો પણ છે, જ્યાં રેકોર્ડિંગ પણ થાય છે. તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો તો કરજો, પણ શર્મિષ્ઠા સ્ટુડિયોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો અમે અત્યારે પાવાગઢની અંદર ઘણી બધી જગ્યાઓ છે, તેમાંથી એક જગ્યા પર હાલ ફરવા જઈ રહ્યા છે. તે જગ્યા હું તમને મારા વિડીયોની અંદર બતાવવાનો છું, તો એ જગ્યા વિડીયોની અંદર બન્યા રહેજો, હું તમને બતાવીશ. તો મિત્રો તમે તે પહેલા મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો જઈએ તે જગ્યા જોવા કે તે જગ્યા કઈ છે. તો મિત્રો અમે હેરિટેજ હોટલથી આગળ નીકળી ગયા છે અને નીકળ્યા બાદ અમે રસ્તામાં આવી ગયા જય સ્વામિનારાયણ નાસ્તા હાઉસ છે, ત્યાં અમે ચા પીધી. ચા એકદમ સરસ છે. અહીંયા તમે આવશો તો તાજો એકદમ નાસ્તો તમને મળી રહેશે. આ ભાઈ બનાવે છે નાસ્તો, તમને લાઈવ નાસ્તો મળશે, ઠંડો પડી રહેલો નાસ્તો નહીં મળે. કોઈક વાર આવો આ જગ્યા પર, આ જગ્યા ઉપર નાસ્તો કરવાનું ચૂકતા નહીં. એકદમ સુંદર અને સરસ રીતે નાસ્તો બનાવી રહ્યા. તમે જોઈ રહ્યા છો અમે ગોટા બનાવી રહ્યા છે, ભાઈ લાઈવ ગોટા બનાવી રહ્યા છે. તમે આવશો તો આ રીતના ભાઈ ગોટા બનાવીને તમને આપી દેશે. તો મિત્રો અમારો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને અમે અહીંયા નાસ્તો કરી રહ્યા. એકદમ સરસ નાસ્તો છે, ખૂબ જ મજા પડી જાય તેવી નાસ્તો છે. મિત્રો આવો આ જગ્યાની મુલાકાત લેજો અને અહીંયા નાસ્તો કરવાનું ચૂકતા નહીં. મિત્રો આપણે સવાર સવારમાં તૈયાર થઈને ચા નાસ્તો કરીને આપણે નીકળી ગયા છે. અહીંયા આપણે જવાનું છે ગેબી ગુફા તરફ, કે જ્યાં કેદારનાથ મહાદેવ મંદિર આવેલું છે. ત્યાં મહાદેવના દર્શન કરીશું અને ત્યાં શું શું જોવા લાયક છે તે જગ્યા હું તમને બતાવવાનો છું. તો મિત્રો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણે મહાદેવના દર્શન કરીશું અને ગેબી ગુફાની અંદર શું શું જોવા લાયક છે તે હું જગ્યા બતાવવાનો છું. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો મિત્રો જઈએ ગેબી ગુફા જોવા માટે.
આપણે આવે છે ધાબા ડુંગરી અને ધાબા ડુંગરીમાં જવા માટેના બે રસ્તા પડે છે. અહીંયા પગથિયા નથી, અહીંયાથી સાદું ચાલતું જવાનું છે અને જે આ રસ્તો છે અહીંયાથી પગથિયા જાય છે. તો મિત્રો આપણે અહીંયા આવ્યા અને અહીંયા આવીને કેળા લઈ લીધા અને અહીંયા આપણે વદરાઓને કેળા પણ ખવડાવીએ છીએ. જે તમે જોજો મારા સાથે મિત્રો અહીંયા આપી રહ્યા છે.
રામજીના ભગત છે. દોડ સાહેબ, મેચ ના નાખતા. દોડ દોડ.
આ છે ધાબા ડુંગરી ઉપર જવાનો રસ્તો. અહીંયા મેં તમને પહેલા પણ કીધું કે અહીંયા બે રસ્તા છે, એક પગથિયા વાળો અને એક સાદો. તો મિત્રો આવો ત્યારે તો હું તો કહું છું એવું જ કહું છું કે આ રસ્તે જવું, કારણ કે અહીંયાથી ચાલતા ચાલતા જવામાં આરામદાયક તમને લાગશે. મિત્રો આ રીતના રસ્તો બનેલો છે. તો મિત્રો આ રીતના આપણે જઈશું ઉપરની તરફ. આપણે આવે છે ગેબી ગુફાની ઉપર. અહીંયા તમે જોઈ શકો છો કે ગેબી ગુફા શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિર છે, દુર્ગા માતાજીનું મંદિર અહીંયા આવેલું છે. તો મિત્રો ગેબી ગુફા તરફ આ બાજુ જવાનું છે, આપણે ત્યાં જઈશું અને ત્યાં જઈને આ ગુફા કેવી છે, શું છે તે આપણે જગ્યા નિહાળીશું. ચાલો મિત્રો જઈએ તે તરફ. તો મિત્રો જ્યારે તમે ગેબી ગુફા ઉપર આવશો એટલે તમને અહીંયા એકદમ લીલોતરી જોવા મળશે. અહીંયા તમે આવો તો અહીંયા તમે આવશો એટલે અહીંયા લખેલું છે તમને કે આ મંદિરનું નિર્માણ કઈ સાલમાં થયું. ઓગણીસો ચુમ્મોતેરથી નિર્માણ થયેલ છે આ સ્થળ. મહાભારત કાળમાં કરતાં પણ પૌરાણિક આ જગ્યા છે મિત્રો. તો તમે કોઈક વાર આવો, જ્યારે પાવાગઢ આવો તો આ જગ્યાની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. અહીંયા એક દિવસના પિકનિક માટે અને નાના બાળકો માટેની સુંદર અને સરસ એવી આ જગ્યા છે. આ જગ્યાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, ખૂબ જ મજા પડી જશે. તમે આવશો તમારા બાળકો સાથે રમવા માટે પણ સુંદર જગ્યા છે બાળકોને, અને એકદમ શાંત વાતાવરણ તમને અહીંયા જોવા મળી રહેશે. ચોમાસાની ઋતુમાં તો ખૂબ જ મજા પડી જશે, કારણ કે વરસાદના કારણે અહીંયા તમને આજુબાજુ એકદમ લીલોતરી જોવા મળી રહેશે.
આપણે ઉપર આવીએ એટલે અહીંયા અંબાજી માતાનું મંદિર આવેલું છે. અંબાજી માતાના દર્શન કર્યા બાદ અહીંયા બાજુમાં હું તમને બતાવીશ કે અહીંયા શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર આવેલું છે, જે તમે અહીંયાથી જોઈ શકો મિત્રો. અહીંયા આવશો એટલે તમને આ રીતના આજુબાજુ લગભગ તમને ચાર મંદિરના દર્શન થઈ જશે. અહીંયા માતા સરસ્વતી માતાજીનું મંદિર આવેલું છે, જે તમે જોઈ શકો છો મિત્રો. અહીંયાથી અહીંયા તમે આગળ આવશો એટલે એક બીજું મંદિર આવેલું છે, જે મહાકાળી માતાજીનું મંદિર છે, જે તમે અહીંયાથી જોઈ શકો છો. મહાકાળી માતાજીની મૂર્તિ બનેલી છે. તો મિત્રો, આજે આપણે પાવાગઢમાં આવેલ ધાબા ડુંગરી, કે જેને ગેબી ગુફા તરીકે પણ ઓળખવામાં આવે છે, અને આ ગેબી ગુફાની અંદર આવેલું છે કેદારનાથ મહાદેવ મંદિર. તો મિત્રો, આજે આપણે નિહાળ્યું કેદારનાથ મહાદેવ મંદિર જે ગુફામાં આવેલું છે, તે આજુબાજુનો વિસ્તાર નિહાળ્યો. મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો, આ જગ્યા કેવી લાગી? જો મિત્રો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય, જગ્યા સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને બીજું મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને અમે જે પણ નવા આવા ધાર્મિક સ્થળોના વિડીયો બનાવીએ તે તમારા સુધી પહેલાં પહોંચી જાય. તો ચાલો મિત્રો, મળીએ એક નવી જગ્યા સાથે, એક નવા વિડીયો સાથે.